ઝઘડીયા તાલુકાના હરિપુરા ખાતે ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત હોર્સ રાઇડિંગ સફારીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઘોડે સવારોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો આ હોર્સ રાઇડિંગમાં કાઠિયાવાડી મારવાડી નસલના ઘોડા જોવા મળ્યા હતા આઠથી દસ જેટલા ઘોડાઓ સાથે મળી પંદરથી સોળ કિલોમીટરની રાઈડ કરી ઘોડે સવારોએ બહુ સારો અનુભવ મેળવ્યો હતો એક હોર્સ રાઇડરે જણાવ્યું હતું કે ઘોડાનું વ્યસન રાખો ઘોડાને સાચવો ભરૂચના હોર્સ રાઈડર અને અશ્વ પ્રેમી દેવોભા જેમણે પોતાની ઘોડી પર છસો ને એકાવન કિલોમીટરની રાઇડ કરીને એક વર્લ્ડ રેકોર્ડ બનાવેલો છે અને હવે પોતે અયોધ્યા હોર્સ રાઇડિંગ કરી જવાના છે હોર્સ રાઇડિંગ સફારીનું આયોજન કરવાનો મુખ્ય હેતુ યુવાનોમાં અશ્વ પ્રત્યે લગાવ વધે અને અન્ય કોઈ વ્યસન તરફ ન પડે તે માટે જિલ્લામાં પ્રથમ વખત આ આયોજન કરવામાં આવ્યું હતું આજરોજ હરિપુર ખાતે ભરૂચ જિલ્લાનું જે ગામ આવેલું છે ત્યાં અમે છ થી સાત જણા હોર્સ રાઇડિંગ માટે અને સફારી એક ચાલુ કરી હતી રાઈડ ઘોડાનો શોખ રાખો જેથી કોઈ કે આડી લાઈને ના જાઓ યુવાનો બધા અને ઘોડાનો શોખ રાખો જે ભવિષ્યમાં સારામાં સારી તમને લોકોને મજા આવે બધા ભાઈબંધોને આજ રોજ હરિપુરા ખાતે ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત ઝઘડિયા તાલુકામાં અને ભરૂચ જિલ્લામાં પ્રથમ વખત હોર્સ સફારી હોર્સનું રાઈડેનું આયોજન કરવામાં આવેલ છે અને અશ્વપ્રેમીઓ માટે આ ખૂબ સરાહનીય એક કામગીરી કરી રહ્યા છે ચેતનસિંહ રાહુલજીના સાનિધ્યની અંદર આજે પ્રથમ વખત આ આયોજન કરેલું છે અને આ આયોજન ખૂબ સફળ રહ્યું અને ઈચ્છું છું કે ભવિષ્યમાં પણ બીજા પણ આમાં ભાગ લે અને અમને પ્રોત્સાહન આપે એવી આશા રાખું છું હું ચેતનસિંહ રાહુલજી હરિપુરા ગામ આજ રોજ અમે હરિપુરામાં ભરૂચ જિલ્લામાં એક હોર્સ રાઈડિંગનું સફારીનું આયોજન કરેલ છે જેની અંદર તમામ ગોળસવારો આવ્યા છે કાઠિયાવાડી નસલના મારવાડી નસલના બધા ઘોડા આવ્યા છે આઠથી દસ ઘોડાઓ સાથે મળી અને પંદરથી સોળ કિલોમીટરની રાઈડ કરી અને બહુ સારો એક અનુભવ મેળવ્યો છે એટલે હું બધાને જણાવવા માગું છું કે ઘોડાનું વ્યસન રાખો ઘોડાને સાચવો અને તો જ આપણી પેઢી દર પેઢી આ રહેશે મારા મિત્ર છે દેવભા જેમણે પોતાની ઘોડી પર છસો ને એકાવન કિલોમીટરની રાઈડ કરીને એક વર્લ્ડ રેકોર્ડ બનાવેલ છે અને હવે એ પોતે અયોધ્યા સોળસો કિલોમીટરની રાઈડ કરીને જવાના છે તો બધા નવ નવ જવાનોને જણાવવાનું કે તમે પણ આ રીતે કંઈક એવું કરો કે જેથી અશ્વ અને આ જીવનમાં બધી રીતે કોઈ પણ વ્યસન બીજું ના થાય અને ઘોડાનું એક મહત્વ સંપૂર્ણ રીતે લોકો સુધી પહોંચે ધન્યવાદ